હલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું ફરી એક અમારા નવા બ્લોગમાં, એક નવા વિડીયોમાં. તો ઘણા મિત્રોને કોમેન્ટ આવતી હતી કે કેટલે પહોંચ્યું, બનાસ નદીમાં પાણી કેટલે આવ્યું છે, અને એવી પણ કોમેન્ટો આવતી હતી કે શું પાણી બંધ થઈ ગયું છે, બારીઓ બંધ કરી નાખી છે. તો એવું લાગ્યું કે ચલો આપણે વ્યુઅર્સ જેટલા પણ આપણા વિડીયો જોવો છે એમને જણાવી દઈએ. તો આપણે ત્યાં જ જઈને બધું બતાવીએ કે અત્યારે કેટલું પાણી આવે છે અને અત્યારે ચાલુ છે કે બંધ થઈ ગયું કે હવે પછી કેટલે આગળ વધી શકે છે. તો એ બધું હવે જઈ અને ત્યાં નદીમાં અત્યારે આપણે જઈ રહ્યા છે, તો ત્યાં જઈને બીજું બધું છે એ બતાવીએ. તો અમે બંને જણા નીકળી ગયા છે બનાસ નદી જોવા કે કેટલા સુધી પાણી આવ્યું છે. આ મારા મિત્ર છે કિરણભા છે, અને અત્યારે અમે જઈ રહ્યા છે જૂના ડીસા બાજુ. જૂના ડીસાથી આગળ જઈશું કે કેટલા પાણી છે, તો ત્યાં જઈને બધું આપણે બતાવીએ કેટલું પાણી અત્યારે આવે છે. તો મિત્રો આપણે પહોંચી ગયા છે બનાસ નદીમાં, એટલે કે કુપટ. સામેની બાજુ કુપટ છે, ત્યાં મંદિર છે, અને આપણે અહીંયા આવી ગયા છે. અને પાણી પ્રોપર આજે કુપટ આવ્યું છે. તમે જોઈ શકો છો કે અહીંયા આટલે પાણી આવ્યું છે. ત્યાં સામેની બાજુ જે લોકો ઊભા છે એ ખાડો મોટો છે, એ ભરાય છે, તો ત્યાં સુધી પાણી છે, ત્યાંથી આગળ નથી પાણી હજી સુધી. આ પાણી ભરાયેલું છે, આ સાઈડથી આવેલું છે, તમે જુઓ. અને સામેની બાજુ જે પુલ દેખાય છે. તો આપણે કુપટ પહોંચી ગયા છે. મારી પાછળ તમે જોઈ શકો છો કે નદીમાં પાણી આવી ગયું છે અને પ્રોપર અત્યારે તો કુપટ છે, પાણી આનાથી આગળ નથી નીકળ્યું. જે આ સાઈડથી જૂના ડીસાથી આપણે આવી અને કુપટ બાજુ જઈએ ત્યાં સુધી પાણી આવ્યું છે અને પાણીની આવક પણ ચાલુ છે. 1500 જેટલું ક્યુસેક પાણી આવેલું છે. પણ એવું છે કે નદીમાં મોટા મોટા ખાડા છે એટલે ભરાતે વાર લાગે, તો આગળ એટલે ધીમે ધીમે આગળ વધેલું છે. તો પાણી અત્યારે ચાલુ છે, જો કેટલું પાણી આવેલું છે. અત્યારે 1500 ક્યુસેક પાણી છોડાયું છે, તો અત્યારે ચાલુ જ છે પાણી. જો આ સાઈડ પાણી ભરાયેલું છે, આ સાઈડ ત્યાં મોટો ખાડો તો એ ભરાયો, ત્યાં સામેની બાજુ એક ખાડો છે ત્યાં પણ ભરાયેલો છે, અને અહીંયા થઈને પાણી જાય રહ્યું છે, આગળ વધે છે. સામેની બાજુ જે પબ્લિક છે ત્યાં સુધી પાણી ગયું છે. એ સાઈડ પણ આપણે જઈએ ત્યાં કે આગળ જાય છે કે ત્યાં ખાડો ભરાય છે.
ત્યાં પણ આપણે જઈએ. ઘણા મિત્રોને કોમેન્ટ હતી, તો એ પાણી કુપટ પહોંચી ગયું છે. જ્યાં સામેની બાજુ આપણે નદીમાં થઈને કુપટ જઈએ, ત્યાં મેળો ભરાય છે, ત્યાં મંદિર છે આગળ. અને સામેની બાજુ જોઈએ તો ત્યાં રેલવે પુલ છે, ત્યાં નથી પહોંચ્યું રેલવે પુલ હજુ સુધી, કેમ કે અહીંયા સુધી જ પાણી છે. તો મિત્રો, અત્યારે તો દાંતીવાડામાં જે પાણી છોડવામાં આવ્યું છે એ કુપટ સુધી પહોંચ્યું છે પ્રોપર. અને જે દાંતીવાડાથી પાણી આવે છે 1500 ક્યુસેક પાણીની આવક છે, છોડવામાં આવી રહ્યું છે. અને બીજું તો દાંતીવાડા અત્યારે જે આવક છે એના ઉપરની આવક છે 900 ક્યુસેક જેટલી છે અને 1500 ક્યુસેક જ આવક છે. તો એનો થોડુંક આપણે દાંતીવાડા ડેમમાં પણ નજર કરી દઈએ કે થોડો સીન બતાવી દઈએ તમને. સામેની બાજુ બહુ પબ્લિક છે, જો અત્યારે જોવા આવી છે કે કેટલા પાણી આવ્યું એ જોવા આવી છે. તો આ રસ્તો તો બંધ જ થઈ ગયો છે, જે આ સાઈડથી આવે છે જૂના ડીસાથી બાજુ અને કુપડ બાજુ જાય છે, એ રસ્તો અત્યારે તો બંધ જ થઈ ગયો. હવે આપણે ત્યાં જઈએ જ્યાં પબ્લિક છે. જુઓ ત્યાં પબ્લિક છે, કેમ કે આગળ પણ પબ્લિક છે. અહીંયા પાણી ભરાઈ રહ્યું છે, પાણી ભરાવાનું ચાલુ છે, ખાડો છે. જો અહીંયા પાણી ભરાઈ રહ્યું છે, ધીરે ધીરે ઉપર ચડેલું છે પાણી. તો જુઓ મિત્રો, અહીંયા સુધી પાણી પહોંચી ગયું છે, આગળ જાય રહ્યું છે. આપણે તે સાઈડ જઈએ, એ સાઈડ પણ જવું છે. જો હવે માછલા પકડે છે, અંદર માછલા આવી છે, ત્યાં પકડેલા છે.
જાળી.
માછલા પકડે છે, પાણી ચાલુ છે. જો અહીંયા સુધી પાણી આવેલું છે, ચાલુ છે પાણી અત્યારે, ધીરે ધીરે ઉપર ચડેલું છે. અને અંદર જો બધા માછલા પકડે છે, ત્યાં માછલા છે એવું લાગે છે. આગળ જઈએ તો સામેની બાજુ છે એ રેલવે પુલ છે. તો રેલવે પુલથી તો હજુ ઘણું દૂર છે પાણી. તો રેલવે પુલ પાર કરશે પણ એ 2 દિવસ જેટલું થઈ ગયા છે, કેમ કે આગળની સાઈડ તમને મોટા ખાડા બતાવો કે કેટલા મોટા ખાડા પડ્યા છે. જો માછલો પકડી રહ્યા છે, એક માછલી આવી છે એમાં અંદર, તો પકડી રહ્યા છે. આજુબાજુ ગામના જ બધા માણસો છે, બહુ લોકો ભેગા થઈ ગયા છે. તો હવે જઈએ આપણે ત્યાં આગળની બાજુ, કઈ સાઈડ પાણી જઈ રહ્યું છે. જો ત્યાં વેણ બહુ મોટું છે અને ખાડામાં પાણી જાય છે, બહુ તેજીથી જઈ રહ્યું છે. જો આ સાઈડ પણ પાણી ચડેલું છે, આગળ વધે છે. કેટલાય માણસો આવ્યા છે જોવા. હવે ધીરે ધીરે પાણી જઈ રહ્યું છે. જો ભાઈ કેટલું પાણી આવે છે ને આ બધું પાણી છે ખાડામાં જઈ રહ્યું છે. જો આ સાઈડ અને આ મોટા મોટા ખાડા દેખાય છે, આ પૂરા ભરાશે, લગભગ એક ગામ બે ગામનો તળાવ જેવો હશે, ભરાશે અને પછી આગળ વધશે. તો જો મિત્રો અહીંયા પાણી જઈ રહ્યું છે, કેટલી તેજીથી જાય છે એ જો. આ મોટા ખાડા છે, બહુ મોટા ખાડા છે, ભરાતે બહુ વાર લાગશે. સામેની બાજુ જો દેખાતો છે એ રેલવે પુલ છે.
પવન પાછા આવતા હતા. એટલે ખાડા છે.
ધીરે ધીરે પાણી વધતું જાય છે, આગળ વધે એમ વધતું જાય છે ધીરે ધીરે પાણી. જો જોરદાર હેડે પાણી, ખૂબ પાણી હેડે.
હવે મસ્ત લાગે છે.
હા, ખાડો ગાળી નાખ્યો,
પેલી કોકરી પેલે લાવવાના.
ખાડો પાડી નાખ્યો.
પેલે મારા જો જે પેલા પેઈને તેમને બે જો ખબર પેલી કોકરી ના જે છૂટું છૂટું ખાડા.
હા, ખાડા ના પોસી હોય પે જાય. તો તમે જુઓ કે આ કેવડો મોટો ખાડો છે.
એ જે.
આ ભરાતા જ લગભગ મને એવું લાગે છે કે 2 થી 3 દિવસ તો આ ભરાતા જ થઈ જાય, કેમ કે જે આ લેવલ છે ને આ સાઈડ એ લેવલ પકડે તારે પેલે એ સાઈડ થઈને પાણી નીકળે. આ ખાડા તમે જુઓ કેવડા મોટા ખાડા છે, લગભગ 2-3 ગામનો તળાવ હોય ને એવું લાગે, ભેગું એક તળાવ બનાવ્યું હોય. તો જુઓ સામેની બાજુ પુલ છે, ત્યાં થઈને જશે પણ પાણી. અને સામેની બાજુ કુપટ છે, જે કુપટથી આવવાનો રસ્તો હતો એ અત્યારે તો બંધ થઈ ગયો છે, પાણી આવી ગયું છે. સામેની બાજુ બાઇક ઊભા છે, આમાં પણ ગાડીઓ ઊભી છે. અત્યારે તમે જુઓ જે પાણીની આવક ચાલુ છે. અત્યારે આ જુઓ કેટલું પાણી આવેલું છે અંદરની સાઈડ જુઓ તમે, અને સામેની બાજુ જુઓ પાણી જે અથડાય છે ને ત્યાં કેટલું કોતર કરે છે. તો ભાઈ અંદર ઉતરેલા છે. જો સામેની બાજુ પાણી બહુ વાગે છે, ત્યાં ખાડો છે મોટો, એ ભરાઈ ગયો છે. અને આ ફરીથી આ જો આ સાઈડ વધારે પાણી આવ્યું, જો કેટલું પાણી આવ્યું ફરી. તો ધીરે ધીરે પાણી વધતું જાય છે. સામેની બાજુ રેલવે નીકળી છે જો. તો મિત્રો કેવો લાગ્યો આપણો બ્લોગ? તો મળશું એક નવા બ્લોગની સાથે. અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો.